જો અમારે વિવાનભાઈની મોજ. જો ત્યાં ગારો છે, ગારો છે એન પરે. જો આ મરચાના ભજીયા છે, આ ભજીયા બની ગયા. હાલો દોસ્તો, તો આપણે ઝૂંપડે આવી ગયા હતા અને વિવાનભાઈ જો આ આ હું લઈને ફરે જુઓ. જો અમારે વિવાનભાઈની મોજ. જો ત્યાં ગારો છે, ગારો છે એન પરે. અમારે વિવાનભાઈ હાથી લઈને ફરે છે અને અમારે રુદાભાઈ છે. જુઓ તો ચાલો આપણે પણ જઈએ આગળ જોવા માટે કે હવે શું શું વસ્તુ ઉતારે છે. જો અહીં ગારો છે પણ ગારામાં હાલવી છે એટલે વાંધો નહીં તોય હળવું હાલે છે એ ગારામાં, કેમ કે ગારામાં તો આપણે મોટા થયા છે રમી રમી, એટલે ગારામાં હાલો કે વાંધો નહીં આપણને. આપણે કંઈ વીઆઈપી છે નહીં, આપણે તો ગમે ત્યાં હાલવી. ચાલો તો ટમેટા ઉતરી ગયા. આ ટમેટા ઉતરે છે. અહીંયા ટમેટું છે મસ્તીનું. હા ટમેટું.
આમ જુઓ
હમ જો આ ટમેટા છે આપણી વાડીના. હાલે ટમેટા,
જુઓ
હાલે ટમેટા.
યા જો ડોલ.
હાલો તો ટમેટા ઉતરી ગયા છે. જુઓ ટમેટાની ડોલ ભરાઈ ગઈ છે. અને રુદુભાઈ ને વિવાનભાઈ બે ખેતર ને આંચા માટા મારે. જુઓ બે ભાઈ ઓલો હાચી આખે છે જો. અને આપણે અહીંયા ઊભા છે.
પપ્પા, ઓલું કોક પાલી ગયો.
હા એ બધું હાલે જ તે, એવું બધું હોય જ તે. કાંઈ નહીં, આગળ આ બીજું ઉતારશે તમને વીડિયો બન્યા રહેજો.
આલે તો આવડે.
ચાલો તો આપણે ઉતારવાની છે મેથી. તો આપણે ઉતારી લેવી મેથી. તો અહીંયા મેથી છે, તો ચાલો આપણે મેથી ઉતારીએ. તો ફાઇનલી દોસ્તો આપણે મેથી ઉતારી લીધી છે. જુઓ તમે મેથી ઉતારી લીધી છે. હવે ઉતારવાની છે કોથમરી.
હવે નથી ઉતારી મેં.
નહીં, હવે કોથમરી ઉતારી લો. કોથમરી કૂણી હોય ઉતારી લો. કોથમરી છે હવે તો કૂણી કોથમરી હોય આપણે કોથમરીમાં ગરી જવી. જો આ કોથમરી છે, જો આ કોથમરીમાં આપણે બે ગયા છે. ચાલો તો ઉતારી લેવી કોથમરી.
ચાલો તો કોથમરી પણ ઉતરી ગઈ છે, હવે ઉતારવાનું છે લસણ, કેમ કે આપણે રાતે બનાવવાના છે ભજીયા. એટલે બકાલો બધું ઉતારી જો ડોલ ભરી લીધી છે, જો લીલું ચમ બધું. અહીંયા લસણ ઉતારીને આવે છે. તો આવી વાડીની મોજ હોય છે. અને જો આ ભજીયા આપણે બસ લો લસણ રેડી. હાલો હમ
રેડી. ચલો,
ચાલો તો હવે લઈ લો ડોલ. મરચાં કેમ છે?
મરચા મમ્મીને પૂછવું પડશે છે કે નહીં.
ચાલો થોડાક મરચાં ઉતારી લેવી. ભીનું છે પણ વાંધો નહીં, પેલા મરચાં ઉતારી લેવી. હાલો જો તો અમારે વિવાનભાઈને ભૂખ લાગી ગઈ છે ને રુદાભાઈ ફીર કરીને બેસી ગયા છે ને વિવાનભાઈ અમારે ફોન જોવા મળ્યા છે. જો આ પતંગ ને પતંગ બધું વાડી આવ્યા હતા એટલે આવું બધું છે, હાલ્યા કરે છે. હે અને અહીંયા જુઓ તમે ગારો, જુઓ ગારો, અહીંયા ગારો હોય.
વાડીમાં એવું જ હોય.
હાલો તો બધી મળે વસ્તુ ઉતારી દેવા જવા દઈએ, પછી આપણે રખડવા ઘડીક. ચાલો તો હવે આપણે રોડે ચડી ગયા છીએ, રોડે ચડી ગયા છીએ આપણે બધું આટો મારવા રખડવા માટે. અને જો આમાં તમે અહીંયા વેણકી છે, જો આ ગોહો જુઓ તમે, જો અહીંયા આપણે હાલ્યા જઈએ, આપણી ગાડી જો આમે પડી આગળ, ત્યાં જગ્યા પડી છે. અને આવડે આ ખેતરમાં બધા તુર ઉતારે છે.
હાલો
અને અમારે આ વિવાનભાઈ જો આ અમારી જૂની રમત રમે છે, જો જો કેવા જાય છે એ. આ અમે પેલા જૂની રમત આ રમતા, જો આપણી જૂની રમત છે. આવી રમત કોણ કોણ રમતું બધા કોમેન્ટ કરજો, એમ કે અત્યારે મારા છોકરા રમે છે. તો આવું બધું છે. આપણે પેલા બહુ ટાયર ફેરવતા. અને આ જો એરુની કાસડી છે, સોરી
ક્યાં ક્યાં કેરું
જો આ છે એ એરુ દાદાની કાસળી. જો ચાલો તો આપણે જવાનું છે હવે તુર ઉતારવા માટે. તો હાલો આપણે તુર ઉતારવી. જો આ તુર છે,
ચૂલ પપ્પા ખાવી છે.
તો આપણે તુર ઉતારવાની છે. તો ચાલો તુર ઉતારવી.
ચાલો
જો તો આપણે તુર જો એટલી ઉતારી લીધી છે. જો આ બધી તુર ઉતારી લીધી આપણે.
મરચા.
તો આ બધા આ મરચાં છે, એ બધું ઉતાર્યું છે આપણે. આજે આપણે વાડીએ આવીને જ કર્યું, તુર ઉતારી ને મરચાં ઉતાર્યા અને બધું એવું જ ઉતાર્યું છે. તો હવે આપણે થાકી ગયા છીએ, એટલે હવે ઘડીક ખાટલે બેસી જવી, હવે થાકી ગયા છીએ. હાલો દોસ્તો, તો આપણે વાડીએથી ઉયા હતા અને આપણે ગાજરમાં ખરીદી કરી હતી, એ બધી વસ્તુ જોવા પડી છે. જો આ ચોખા છે, આ ચણા છે, આ તલ છે, આ વટાણા છે, અડદની દાળ છે, બાજરા છે, વઘાણી છે, આ વાઘ બકરી સા છે, આ ભાગ છે, આ બિસ્કિટ છે, આ સાબુ છે, આ શેમ્પુ છે, આ મમરા છે, આ ટૂપ છે ને આ ખજૂર છે. તો આપણે એટલી વસ્તુ ગાજર લાવ્યા હતા. આપણે એટલી વસ્તુ ખરીદી કરી હતી.
આ તલ છે.
અને વાડીએ ગયા હતા એટલે વાડીએથી આ બધું લીલું લાવ્યા હતા, એટલે બનાવવાના છે ભજીયા. જો આ લસણ કપાઈ ગયું છે, આ બધી વસ્તુ લાવ્યા હતા વાડીએથી. તો કાંઈ નહીં, ચાલો બનાવી નાખી ભજીયા. ચાલો તો આપણે ભજીયા બની ગયા છે.
અડી ગઈ, હા અડી ગઈ. અહીં તારા આર્મી જવાનું છે.
જો આ મરચાના ભજીયા છે,
હાલો, હું કહું ની કોને આવડે છે?
આ ભજીયા બની ગયા, આ ચટણી છે અને તીખી ચટણી છે.
હાલો, આ કરીશું. બોલે બોલ.
તો હાલો તમે બધા ભજીયા ખાવા. આ સાસનું ઢાંકણું અંદર ગરી ગયું.
અગિયાર બાર.
અગિયાર બાર તેર ચૌદ પંદર
હાલો તો
ધીમે
સોળ સત્તર
અમારે વિવાનભાઈ કાંઈક કરે છે.
ધીમે ધીમે ધીમે.
અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણત્રીસ ત્રીસ ઓગણત્રીસ
અડધો પાડી જા. એકત્રીસ બત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ ઓગણપચાસ પચાસ.
અમારે વિવાનભાઈને એકડા આવડી ગયા છે હવે.
પચાસ એકસઠ બાસઠ ત્રાસઠ ચોસઠ પાંસઠ ચોસઠ ચોસઠ ચોસઠ
કાંઈ નહીં, હાલો પછી નવા વ્લોગમાં મળીએ.
બાસઠ.
હાલે ભીખા.